જય માતાજી. આપણે બનાવશું આજે કંસાર. આ એક વાટકો લોટ છે ઘઉંનો જાડો, આ એક વાટકો પાણી છે. આમાં બરાબર પાણી જોઈએ. પછી આપણે જરૂર પ્રમાણે કે બોરું લેશું. ખાંડ ઘરે દઈ છે. આ ઘી છે અને આ ગોળ નાખશું કટકી. આ મોણ માટે તેલ છે. હવે આપણે લોહી મેલશું, ગેસ ચાલુ કરશું. આ પાણી નાખશું. પાણી ગરમ સારું થઈ જાય ને પછી આ ખાંડ ગોળ નાખી દેવાનો કટકું. હેલો, આપણે આ પાણી ઉકળી ગયું છે એકદમ. થોડું કાઢી લેશું, પછી જરૂર પડે ને તો નાખવા થાય. આમ તો માપો માપ જ થઈ રહીએ, પણ થોડું કાઢી લેવું સારું. આ તેલ નાખીને મોઈ નાખશું સારો કરી. સારું મોણ દઈ દેવાનું એટલે ગાંઠા બાઠા ના પડે. આમ તો આ તો છૂટો જ થાય, કંસાર છે એટલે. બહુ બરોબર મોણ દઈ દેવાનું. હા, દેખાય. આપણે આ લોટ નાખી દઈશું મોયેલો. હવે આપણે વાટકામ કાઢી લઈશું. આ કંસાર થઈ ગયો આપણે. હવે આપણે ખાંડ નાખશું. આ જેવું મીઠું જોતું હોય એવું ખાવા લેવાની. ઉપર ઘી લેશું.
આ કંસાર આપણો તૈયાર છે. તે કેવો લાગ્યો તે કહેજો, લાઈક કરજો, શેર કરજો અને બે લાઇકન દબાવવા ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો તમને કંસાર કેવો લાગ્યો. આવી રીતે છૂટો બનાવજો તો સારો થશે અને આ પ્રસંગમાં પણ બહુ વપરાય છે અને ખવાય છે, કરાય છે. જય માતાજી.